તો અમે અહીંયા અડી કડીની વાવે આવી ગયા, તો ત્યાં હવે અંદર જવાનું છે. તો આપણે સુનિલભાઈને છે એનો ઇતિહાસ જોઈ લો.
આ વાવ એક જ ખડકમાંથી કોતરીને બનાવવામાં આવી છે અને તે એકસો બાસઠથી એકસો પંચાણું સુધી પગથિયાં છે, જે આશરે એક્યાસીથી સત્યાસી મીટર લાંબી છે, ચાર પોઈન્ટ પંચોતેર મીટર પહોળી અને પાંત્રીસથી એકતાલીસ મીટર ઊંડી છે. તેમાં કોઈ થાંભલા કે મૂર્તિઓ નથી, જે તે સામાન્ય પ્રકારની વાવ બનાવવામાં આવી છે. ઇતિહાસ પ્રમાણે દસમી પંદરમી સદીના માનવામાં આવે છે. કદાચ ચુડાસમા વંશના દરમિયાન તે આ નવઘણ કૂવાની નજીક છે. કહેવામાં આવે છે કે અડી કડી વાવ ને નવઘણ કૂવો, જે ન જોઈ તે જીવતો મૂળ.
હાલો તો જાય. આમાંથી ઓલો કગળો કાઢે, અહીંથી બારો કાઢે, એ કે નવઘણ કુવામાં મંતવ્ય એમ છે. હાલો તો જાય, કઈ ખબર નહીં.
એક દંતકથાઓ વાર્તા પ્રમાણે પાણી મળવા માટે અડી કડી નામની બે કુંવારી કન્યાઓનું બલિદાન આપવામાં આવ્યું હતું, જેની યાદમાં નજીકના વૃક્ષ પર કપડાં લટકાવવામાં આવે છે. બીજી કથા કહે છે કે તે રાજકુટુંબની દાસીઓ હતી જે વાવમાંથી પાણી લાવતી હતી. દાસીઓવાળી દંતકથા પ્રમાણે અડી અને કડી રાજકુટુંબની દાસીઓ હતી જે વાવમાંથી રોજ પાણી લાવતી હતી, તેથી તેનું નામ પડ્યું. આ વાર્તા વધુ વાસ્તવિક ગણાય છે કારણ કે તે રોજિંદા જીવન અને શ્રમ સાથે જોડાયેલી છે. વિશ્લેષણ પ્રમાણે આ કથા ઐતિહાસિક સંદર્ભમાં વધુ શક્ય છે, કારણ કે તે બલિદાન કરતા સામાન્ય સ્ત્રીઓના યોગદાનને ઉજાગર કરે છે અને લોક સંસ્કૃતિમાં નામકરણની પ્રક્રિયા દર્શાવે છે. બલિદાનવાળી દંતકથામાં વાવ ખોદવામાં આવી ત્યારે પાણી ન મળતા રાજપુરોહિત બે કુંવારી કન્યાઓ અડી અને કડીનું બલિદાન આપવાની સૂચના કરી, જેના પછી પાણી પ્રગટ થયું. આ કથા લોકમાનસમાં ખૂબ લોકપ્રિય છે અને તેની યાદમાં નજીકના વૃક્ષ પર કપડાં, બંગડીઓ લટકાવવાની પરંપરા છે. પૌરાણિક માનવામાં આવે છે જે પ્રાચીન ભારતીય લોકવિશ્વાસો જેમ કે દેવી દેવતાઓને પાણી માટે બલિદાનનું પ્રતીક છે. આ બધું દંતકથાઓ દ્વારા કહેવામાં આવ્યું છે. વધુ તમને જાણકારી માહિતી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આમાં ઓલો આવે છે કાંઈક એને કે એઠો આવે.
એ બાપા બાપા, એ નિરાતના અહીંથી અહીંથી લો રહા હે.
બાકી તું અમને બધને ઓલામાં લેતો જાય, નવરાઈ દે.
ન્યા ડે કરે.
અરે કઈ કળિયું બળ્યું હોત ને તોય સાફ કરે, અહીંથી મૂકી દે.
બાય બાપા.
મને એક જ અહીંયા જ મારે તો મકાન બનવું છે.
આવે છે એ લાલા આવો ભાઈ. ઓલો એક જોઈ લે, દેખાતો છે અહીંયા છે છે. આવે છે બાપા ટાંગો.
હાલો તો અડી કડીની વાવ. બાબા અહીંયા ઓલો ઇતિહાસ છે કે ઓલો પાણીનો કોકડો ભરીને બારો કાઢવાનો આ જ હે કદાચ આ જ છે. તો જોઈએ એનો મતલબ કાઢવાથી શું થાય ખબર નથી. જોઈએ
ચેક કરી ચેક કરો.
પાણીનો કોકડો બારે બાર કાઢવાનો અહીંથી. હા મોઢામાં, એટલે મોઢામાં લઈ જવાનો, લઈ જવાનો ને બારે બાર કાઢ નાખવાનું. એનું કંઈક રહસ્ય છે. જાવું ને
જાવ ને હાલો. હા ઘણું
જોઈ લો, એ તોય કોઈ માણા બધી કોકડો કરી કાઢે તો નહીં નહીં આમ જ હોય. હજી આ નકર કબૂતરાનું બધી. હા તો આ જ ભાઈ પછી પરિક્રમામાં બધી આવે ને તો અહીંયા અહીંથી ઓલો કરે, કોકથી જ નીકળે, બાકી કાઢે કે નહીં, કાઢી કાઢે કે થાકી ગયો. હા કાઢ દે.
ઊભા કાઢી
હાલો જોઈએ, હાલો. હા એમ નહીં, કોણ કાઢી કે જોઈએ. હાલો આ પાણી કાંથી આવે? થાકી જાઓ ભાઈ, જાય પૂગી જા. ઝીણા ઝીણા ડેટકાના બસ્સા છે મેસલાને જો મસ્તાન જો હવે તો કરી જાજા છે લા. ઓલી પર તો છે ડેટકા જ છે. જા જોઈ લો તમે. આવશું
આ ઘુ ઘુ જ બોલે.
કબૂતરા જોઈ લો મિત્રો. તો આમ છે આ અડીકડીની વાવ. હાલો તો અહીંયા હવે દર્શન આપણે જોઈ લીધું. તો હવે સળિયા પાછા હવે ક્યાં જાય લોકેશન ચેક કરીએ. પાછા બસો પગ સડી જાય તો પછી આપણે મળીએ. બહાર નીકળી જાય. હવે ભૂખ લાગી, કાંઈક ખાવાનું ગોતીએ. અને આ જોઈ લો વાવ.
तीन दिन से कुछ खाया नहीं है, तीन दिन से कुछ खाया नहीं है।
કિતને ચલો આજ ખા લેતે હૈ. હા તો પીગ્યા નથી અહીંયા તમારા કામની ખોટિયું નહીં રે. બે ત્યાંથી અહીં પૂગીને બે ગયા. જો.
તું ખાયા ખાયા ઠેકડા મારતો આમ તો ના તું આમ તો ના.